હાલ લોકોમાં સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટ કરવાનું ચલણ વધી ગયું છે, પરંતુ યોગ્ય માહિતી ન હોવાને કારણે લોકો મૂંઝવણ અનુભવતા હોય છે. જોકે તેને દૂર કરવા માટે નાણાકીય ઉદ્યોગમાં મોખરે રહેલી કંપની શાહ ઇન્વેસ્ટર દ્વારા stock market in application launch કરવામાં આવી છે, જે લોકોને સ્ટોક માર્કેટ સાથે જોડવામાં સંપૂર્ણપણે બદલી નાખશે. સ્ટોક ઇન માત્ર સ્ટોક માર્કેટની અન્ય કોઈપણ એપ જેવી નથી, તે એક અનુભવી રોકાણકારો અને નવા શીખનારાઓ માટે આ એપ્લિકેશન હાલમાં સમયમાં ચોક્કસ ડેટા એનાલિસિસ અને સરળ વ્યવહારો દર્શાવવામાં આવે છે અને માર્કેટમાં લગતા તમામ ન્યૂઝની સાથે કરંટ બાબતોની સમગ્ર માહિતી આપે છે, જે રોકાણકારોને સરળ અને અસરકારક લાભદાયક બનાવવાનો પ્રયત્ન કરે છે. Stock in app stock Google Play Store પર ડાઉનલોડ કરી શકાય છે, તેમજ લોકો તેમના રોકાણ પ્રવાસની શરૂઆત માત્ર થોડા ક્લિક કરી શકે છે અને એપ દ્વારા પ્રદાન કરાયેલ શક્તિશાળી વિશેષતાઓનો લાભ પણ લઈ શકે છે. તે માટે આજે press કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં આ માહિતી આપવામાં આવી હતી.
Shah, founder and CEO of Shah's Investment. See, આજે આપણે ભેગા થયા છે અબાઉટ સ્ટોક ઇન, જે મારી એપ આજે લોન્ચ થઈ રહી છે. સ્ટોક ઇન એક એવી એપ છે કે જે તમને બેથી ત્રણ વસ્તુઓ એક જ એપની અંદર તમને બધી જ મળી જશે. જેમ કે આજે નાનામાં નાનો માણસ એવું શોધતો હોય છે કે ભાઈ, મને કોઈ ફ્રીમાં સ્ટોક આપી દે, કોઈ લોંગ ટર્મ સારું પ્રોફિટ આપી દે, કેમ કે સ્ટોક માર્કેટની અવેરનેસ અત્યાર સુધી નહોતી, પણ 2020 પછી જ્યારે લોકોને ખબર પડી કે stock market is also a important strength, જે પાયો છે, એના કારણે લોકો હવે ઇન્ટરેસ્ટ લેવા લાગ્યા છે. તો એક ₹99, 49 રૂપીસના મંથલી સબસ્ક્રિપ્શનમાં અમે એમને સારામાં સારા સ્ટોક, ડેલીની સારામાં સારી ન્યૂઝ અને જો એમને સ્ટોક માર્કેટ બાબતે અવેર થવું છે, શીખવું છે, લર્નિંગ કરવું છે, તો એ એપના માધ્યમથી કરી શકશે. જે લોકોને પણ લોકો ભરમાવે છે યા ખોટી વિચારોમાં આવીને ગમે તે સ્ટોક્સ લઈ લે છે, યા લોકો કોઈ પણ ન્યૂઝ પર વર્ક કરીને ગમે તે રીતે કરે છે, એ ના કરીને એ લોકો સ્ટોકિન મારફતે સ્ટોકિનની અંદરથી સારામાં સારા સ્ટોકને પરચેસ કરે, એના વિશે પહેલાં રિસર્ચ કરે, પછી પરચેસ કરે. પ્રોપર રિસર્ચ કેવી રીતે કરવાની અને સ્ટોકિનની અંદર જો કોઈ સ્ટોક મૂકવામાં આવશે તો એણે 52 વીકમાં શું પરફોર્મન્સ આપ્યું છે એ પણ એની અંદર શો કરવામાં આવશે, જેથી સામેવાળો જે વ્યક્તિ એ સ્ટોકને પરચેસ કરવા માંગે છે એને ટોટલ નોલેજ મળી જશે કે આ મારે લેવું જોઈએ, નહીં લેવું જોઈએ, પરફોર્મન્સ વાઇઝ સ્ટોકીને જે આ સ્ટોક આપને સજેસ્ટ કરેલો છે એ વેલિડ છે કે નથી. એટલે ટોટલ એક જ પ્લેટફોર્મ પરથી સ્ટોક માર્કેટ બાબતની ટોટલ ડિટેલ્સ તમને મળી જશે.